નમસ્કાર દર્શક મિત્રો, મિત ગુજરાત ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, શિનોર તાલુકાના સાધલી ખાતે વિકલાંગ માનવ સેવા ટ્રસ્ટ દ્વારા આયોજિત સર્વજ્ઞાતીય નિસહાય આઠમો સમૂહ લગ્નોત્સવ યોજાયો હતો, જેમાં કુલ નવ યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. આ કાર્યક્રમમાં શિનોર કરજણ પોરના ધારાસભ્ય અક્ષય પટેલ, વિકાસભાઈ બીથલી તેમજ પ્રશાંત બારોટ, સાધલીના વરિષ્ઠ પત્રકાર હસમુખભાઈ પટેલ, ડેપ્યુટી સરપંચ સંકેત પટેલ, અગ્રણી મુકેશ બિરલા, પૂર્વ સરપંચ જયેશ પટેલ, જતીનભાઈ પટેલ સહિત સાધલીના આગેવાનો ઉપસ્થિત રહેતા કનુભાઈ પરમાર તેમજ એમની ટીમ દ્વારા ફુલહારથી સ્વાગત કરાયું હતું.
વિકલાંગ માનવ સેવા ટ્રસ્ટ દ્વારા અમે સમૂહ લગ્નમાં આજે લગ્ન ગ્રંથિથી જોડાઈ રહ્યા છે.
આ વિકલાંગ માનવ સેવા ટ્રસ્ટ એવા સાધલીના પ્રમુખ સાહેબ કનુભાઈના માધ્યમથી અમે આઠમો સમૂહ લગ્ન આજ રોજ
અમારું મૂળ લક્ષ્ય એ છે કે તાલુકામાં જે દીકરીઓ, દીકરીના મા બાપ આજે દેવામાં આટલી મોંઘવારીની અંદર જે સંપૂર્ણ જે દેવાદાર ના બને અને ગરીબમાં ગરીબ દીકરીઓ પણ એક આનંદથી આવા સમૂહની અંદર જે લગ્ન કરી શકે તે માટે અમારા અમે સતત પ્રયત્નશીલ છે અને દરેક ગરીબ માણસો દેવામાંથી અને કુરિવાજો પણ નાબૂદ થાય, એના જે ખોટા ખર્ચાઓ જે આ મોંઘવારીમાં થઈ રહ્યા છે એવા ખર્ચાઓ ન થાય તે માટે અમારી સંસ્થા એવા ગરીબમાં ગરીબ માણસો સુધી પહોંચી અને અમે સતત પ્રયત્નશીલ આવા સમૂહ લગ્ન.
સમૂહ લગ્ન સાધલી મુકામે રાખેલ છે, જેમાં જે પણ દાતાઓએ અમને સહયોગ કર્યો છે અને જે પણ નવ કન્યા દીકરીઓને ભેટ આપી છે એ તમામ દાતાશ્રીઓનો હું આભાર માનું છું અને અમારી સંસ્થા વતી એમને ખૂબ બિરદાવીએ છીએ. સાથે આ સમૂહ લગ્નની અંદર આવનારા સમયની અંદર વધુને વધુ લોકો જોડાય અને આ સમાજ જે પણ ખોટા ખર્ચાને એમાંથી બચત થાય ને આર્થિક નુકસાન એમને ના થાય અને ઓછા ખર્ચામાં લગ્ન પૂર્ણ થાય તો એમના આવનારા ભવિષ્ય માટે બાળકોને ભણાવવામાં વિશેષ એ ખર્ચો ઉપયોગ કરે એવી આશા સાથે જય ભીમ, સાહેબ બંદગી બંદગી સાહેબ.
આ સમૂહ લગ્નોત્સવમાં નિસહાય માનવ કલ્યાણ સંઘ સંસ્થાના ડૉક્ટર સલીમ વોરા, વિનુદાદા અંબાડાવાલા, એડવોકેટ મિનેશ પરમાર, મુકેશભાઈ વસાવા તેમજ વસાવા સમાજના અગ્રણી અશોકભાઈ વસાવા તેમજ નામાંકિત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને નવયુગલોને આશીર્વાદ આપ્યા હતા. આ સમૂહ લગ્નોત્સવને સફળ બનાવવા વિકલાંગ માનવ સેવા ટ્રસ્ટ પ્રમુખ કનુભાઈ વણકર, જેસલ વસાવા સહિતના યુવાનોએ ભારે જહેમત ઉઠાવીને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
શિનોર તાલુકાના સાધલી ગામે જે વિકલાંગ માનવ સેવા ટ્રસ્ટ દ્વારા સતત આઠમો સમૂહ લગ્ન આજે યોજાઈ રહ્યો છે. આ સમૂહ લગ્નની મૂળ ખાસિયત એ છે કે દરેક દિવ્યાંગ તથા અતિ ગરીબ હોય, નિસહાય હોય, મા બાપ વગરની દીકરીઓ હોય એવા લોકોને શિનોર તાલુકામાં તેમજ અમારા આજુબાજુના વિસ્તારમાં અમે વિકલાંગ માનવ સેવા ટ્રસ્ટના કાર્યકરો દ્વારા એવો જનસંપર્ક કરી એવી દીકરીઓને સંપર્ક કરી અને આ સમૂહ લગ્નમાં અમે કોઈ પણ જાતની ફી લીધા વગર વિના મૂલ્યે અમે આ સમૂહ લગ્ન અંદર એમને આ લગ્ન ગ્રંથિ માટે જોડવા માટે અમે આ સમૂહ લગ્નમાં નોંધ કરેલી છે. અને આજ રોજ એ અમારા જે સમૂહ લગ્નમાં નવ જોડા થયા છે અને એ નવ જોડા આજે અમારા અહીંયા ઉપસ્થિત સમૂહ લગ્ન આજે સંપન્ન થઈ રહ્યો છે. અને બીજું, આ સમૂહ લગ્નમાં આજે છેલ્લા આઠ વર્ષથી અમારા સાધલી ગામના કેટલાક દાનદાતાઓ દ્વારા તેમજ બરોડાની અંદર અમારા જે હરિસેવા ટ્રસ્ટ તેમજ બીજા અમારા જે સલીમભાઈ વોરા, એ બધાના સહયોગથી આ સંસ્થાની અંદર વધુમાં વધુ અમને સહયોગ મળે છે. અને એવા બીજા અમારા પણ ગામના અને અમારા તાલુકાના, શિનોર તાલુકાના જે દાનદાતાઓ દ્વારા આ સંસ્થાના સહયોગ, દાનદાતાઓના દાતાઓની જે સહયોગથી જ આ સંસ્થાનું બધું સંચાલન થાય છે. અમારી સંસ્થા માત્ર એક વિકલાંગ માનવ સેવા ટ્રસ્ટ જે ફક્ત સમૂહ લગ્ન નહીં, પરંતુ ગરીબ બાળકોને અમારા શિનોર તાલુકામાં તેમજ આજુબાજુમાં જે ગરીબ બાળકો છે એમને નોટબુકો વિતરણ કરવું, શૈક્ષણિક સહાય જેવી કે સ્કૂલ બેગ, નોટો, ચોપડા તેમજ ગરીબ દર્દીઓ હોય છે જે આરોગ્યલક્ષી સેવાઓ પણ અમારી સંસ્થા દ્વારા આપવામાં આવે છે. તેમજ દિવ્યાંગોને દરેક સરકારી લાભ મળી રહે એ માટે અમારી સંસ્થા દ્વારા, અમારા કાર્યકરો દ્વારા શિનોર, કરજણ, ડભોઈ તેમાં બરોડા જિલ્લાના ગ્રામ્ય વિસ્તારની અંદર કાર્યકરો દ્વારા અમારા દરેક જિલ્લા તાલુકામાં કાર્યકરો કામ કરે છે. તેમાં દરેક કાર્યકરો એનું સંચાલન કરી અને દરેક દિવ્યાંગોને નોંધ અને દિવ્યાંગોની અમે નોંધ કરીએ છીએ અને એ દિવ્યાંગોની નોંધણી કર્યા પછી દરેક દિવ્યાંગોને સારી રીતે લાભ મળી રહે એ માટે સતત પ્રયત્નશીલ છે.
Ketan Vasava, Meet Gujarat News, Shinor.